રાજ્યમાં પોલીસનો સૌપ્રથમ રમોત્સવ 2024 ભુજ ખાતે ખુલ્લો મુકાયો. ડીજીપી વિકાસ સહાયે દીપ પ્રાગટ્ય કરી મહોત્સવ ખુલ્લો મૂક્યો. પશ્ચિમ કચ્છ પોલીસ પરિવારમાં આજે ઐતિહાસિક દિવસ જોવા મળ્યો હતો. ખાસ કરીને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં સ્પોર્ટ્સ મીટ 2024 ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને કચ્છ સરહદી જિલ્લામાં જે કૌવત છે, જે એક પ્રકારનું કૌશલ્ય છે, તેને બહાર લાવવાના હેતુ સાથે ગૃહ વિભાગના આદેશ અનુસાર અને પ્રેરણાથી આજે સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ખુદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં આ રમત મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમને દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે આ સ્પોર્ટ્સ મીટ 2024 ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમની સાથે કચ્છ બોર્ડર રેન્જના IGP RJ Mothaliya, પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, ડીવાયએસપી RD Jadeja, DYSP જણકાત સહિતના વિશિષ્ટ પોલીસ અધિકારીઓ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ સ્પોર્ટ્સ મીટ 2024 ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પ્રથમ વખત કચ્છની મુલાકાતે આવ્યો હતો, ત્યારે તેમનું ઐતિહાસિક પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ખુલ્લી જીપમાં તેમને સૌનું અભિવાદન ઝીલ્યું હતું. તેમને વિશેષ સલામી ઝીલવામાં આવી હતી અને ત્યારબાદ આ રમોત્સવ 2024નું વિધિવત રીતે ઉદ્ઘાટન કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથોસાથ અનેક પ્રકારના આ કાર્યક્રમોનું વિશેષ આયોજન પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું અને પ્રાસંગિક પ્રવચનમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે સરકાર ખાસ કરીને જે બોર્ડર રેન્જના વિસ્તારો છે તેમાં રહેલા લોકોમાં એક પ્રકારની જે આખી એક દેશી રમતો છે, જે આપણી પુરાણી રમતો છે, એ બહાર આવે, એનું કૌવત બહાર આવે તેવા હેતુ સાથે સ્પોર્ટ્સ મીટ 2024નું કચ્છમાંથી પ્રારંભ કરવામાં આવ્યો છે અને આજે વિધિવત રીતે તેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અનેક ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને પોલીસ વડાની ઉપસ્થિતિમાં આ સ્પોર્ટ્સ મીટ 2024 ખુલ્લી મૂકવામાં આવી છે, તે ખૂબ ઐતિહાસિક ક્ષણ છે. આ પ્રસંગે મહેન્દ્ર બગડિયા, IGP Mothaliya સહિતના મહાનુભાવોએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સ્પોર્ટ્સ મીટ 2024નો જે કાર્યક્રમ છે, સરકારનો જે થીમ છે, તેની ખૂબ જ સરાહના કરવામાં આવી હતી. સરહદીય રમોત્સવ 2024માં ખાસ કરીને મિસિસ સહાય, બનાસકાંઠા, પાટણ અને પૂર્વ કચ્છના પોલીસ વડા વગેરે ઉપસ્થિત હતા. તેમની સાથે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને મહોત્સવને ખૂબ પ્રેમપૂર્વક માણવામાં આવ્યો હતો.
સ્પોર્ટ મીટનું આયોજન કરવામાં, ત્રિદિવસીય આયોજન છે, શું છે આયોજન ને આજે કોણ ઉપસ્થિત રહ્યા?
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે.
આ ઇવેન્ટમાં અલગ અલગ 20થી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch clean કચ્છના અનુસંધાને 11 તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથ સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની એ લોકોને બી જોડવામાં આવ્યા છે. સિટીઝન એના મહત્વમાં કરવામાં છે. સ્મીટ દરમિયાન ડીજીપી 3 દિવસ આ ચારમાં અલગ અલગ છે કરવાના છે. સાથ 10 તારીખે પણ જે છે બોર્ડર વિલેજ છે કચ્છ, એમાં અખંડ મિત્ર સંમેલનમાં રેન્જના અલગ અલગ જિલ્લાઓના અખંડ ભારતના જે નામા લોકો છે એમાં આવશે. ત્યાં કુરણમાં છેવાડાના અલગ અલગ ઇવેન્ટો પોલીસની રાખવામાં આવી છે. સાથે સાથ ઇવેન્ટમાં બોર્ડર રેન્જના અલગ અલગ જે જિલ્લા છે, પાટણ, બનાસકાંઠા છે, એની બી અલગ અલગ ટીમો અલગ અલગ ભાગ લે છે. ઉદ્દેશ એ છે કે બી કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની સંસ્થાઓ છે, વિભાગો છે, એમાં સામંજસ્ય વધે અને એ બધા એક પ્લેટફોર્મ પર આવીને પબ્લિક ઇન્ટરેસ્ટ એમ માટે અવેરનેસનું કામ, સિક્યુરિટી.